નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આવનારા અઠવાડિયા માટે રોકાણકારો જો આઈપીઓમાં રોકાણ કરે છે એમના માટે શાનદાર ચાન્સ આવી રહ્યો છે, કેમ કે આવનારા અઠવાડિયામાં પણ ઘણા આઈપીઓ ઓપન થવા જઈ રહ્યા છે. સાથે જ છ આઈપીઓ કંપનીઓનું લિસ્ટિંગ પણ આવતા અઠવાડિયામાં થવાનું છે. તો આ કઈ કઈ કંપનીઓના આઈપીઓ આવી રહ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આઈપીઓ વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ઈરાન ઇઝરાયલ વચ્ચે ઘણા સમયથી તણાવ ચાલી રહ્યો છે, જેના કારણે ભારતીય શેર માર્કેટમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. એવામાં હવે સાત ઓક્ટોબરથી શરૂ થતા નવા અઠવાડિયામાં પ્રાઇમરી માર્કેટ થોડું સુસ્ત રહેશે. તેનું કારણ છે કે આવતા અઠવાડિયે માત્ર બે જ નવા આઈપીઓ ખુલવાના છે. આમાંથી એક છે Garuda Construction and એન્જિનિયરિંગનો મેઇન બોર્ડ સેગમેન્ટનો આઈપીઓ. એટલે કે આ વખતે આ અઠવાડિયામાં આઈપીઓ માર્કેટ થોડું ઠંડુ રહેવાનું છે, કેમ કે બે આઈપીઓ જ ખુલવાના છે. આ સિવાય રોકાણકારો પહેલાથી જ ખુલેલા એક આઈપીઓમાં રોકાણ કરી શકશે. કંપનીઓના લિસ્ટિંગની વાત કરીએ તો આવતા અઠવાડિયે છ કંપનીઓના શેર બજારમાં પોતાની શરૂઆત કરવા જઈ રહી છે. તમામ કંપનીઓ એસએમઈ સેગમેન્ટની છે. આવતા અઠવાડિયે કઈ કઈ આઈપીઓ ઓપન થવાના છે એના વિશે આપણે માહિતી જોઈએ. સૌથી પહેલો આઈપીઓ છે શિવ ટેક ચેમનો ટેક શિવ ટેકચેમનો આઈપીઓ. તો આ આઈપીઓ એકસો એક પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનો છે અને આઈપીઓ અઢાર આઠ ઓક્ટોબરે ખુલશે અને દસ ઓક્ટોબરે બંધ થશે. બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ પ્લેટફોર્મ ઉપર પંદર ઓક્ટોબરે લિસ્ટ થશે. શિવ ટેકચેમનો આઈપીઓ માટે પ્રાઇસ બેન્ડ એકસો અઠ્ઠાવન થી એકસો છાસઠ રૂપિયાની, લોટ સાઇઝ આઠસો શેરોની છે. એટલે કે આઠ તારીખે ઓપન થઈ તે દસ તારીખે શિવ ટેકચેમનો આઈપીઓ ક્લોઝ થશે, પંદર તારીખે લિસ્ટ થશે. પછી બીજો આઈપીઓ છે ગરુડ કન્સ્ટ્રક્શન એન્ડ એન્જિનિયરિંગનો આઈપીઓ. આ મેઇન બોર્ડ આઈપીઓ બસો ચોસઠ પોઈન્ટ દસ કરોડ રૂપિયાનો ઇસ્યુ છે. આઠ ઓક્ટોબરે ખુલશે અને દસ ઓક્ટોબરે બંધ થશે. પંદર ઓક્ટોબરે બીએસઈ એનએસઈ ઉપર લિસ્ટ થશે અને આ આઈપીઓ માટે બિડિંગ પ્રાઇસ બાણું રૂપિયાથી પંચાણું રૂપિયા પ્રતિ શેર અને લોટ સાઇઝ એકસો સત્તાવન શેરોની છે. આ તો મિત્રો વાત કરી આપણે બે આઈપીઓ નવા ખુલવાના છે એના વિશે, પણ જે હવે પહેલાથી ખુલેલો છે એ આઈપીઓ વિશે વાત કરીએ તો એ છે ખ્યાતિ ગ્લોબલ વેન્ચર્સનો આઈપીઓ. કંપની અઢાર પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનો આઈપીઓ લાવી હતી. ચાર ઓક્ટોબરે ખુલ્યો છે ને તેમાં આઠ ઓક્ટોબર સુધી રોકાણ કરી શકાશે. એક દિવસમાં લગભગ ત્રણ ગણો ભરાયો હતો. બિડિંગ પ્રાઇસ બે બિડિંગ પ્રાઇસ નવ્વાણું રૂપિયા પ્રતિ શેર અને લોટ સાઇઝ બારસો શેરોની. આઈપીઓ બંધ થયા બાદ અગિયાર ઓક્ટોબરે શેરોનું લિસ્ટિંગ થશે. એટલે કે હજુ સુધી આઠ ઓક્ટોબર સુધી આ આઈપીઓ ઓપન રહેવાનો છે, જે ચાર ઓક્ટોબરે ઓપન થયો છે. પછી વાત કરીએ મિત્રો, આઈપીઓ તો બે જ ઓપન થવાના છે, પણ બીજી છ કંપનીઓ આ અઠવાડિયે લિસ્ટ થવાની છે. તો કઈ કઈ છે? સાત ઓક્ટોબરે એનએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર વાત કરીએ તો સહજ સાજ હોટેલ્સ અને એચવીવીએક્સ ટેકનોલોજીસના શેરોનું લિસ્ટિંગ થશે. આઠ ઓક્ટોબરે બીએસઈ એસએમઈ પર શુભમ પેપર્સ અને પેરામાઉન્ટ ડેઝ ટેકનું લિસ્ટિંગ થશે. નવ ઓક્ટોબરે ને નિયોપોલિટન પિઝા એન્ડ ફૂડ્સ કંપનીના શેરોનું લિસ્ટિંગ થશે અને અગિયાર ઓક્ટોબરે ખ્યાતિ ગ્લોબલ વેન્ચર્સનું લિસ્ટિંગ થવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે આવતા અઠવાડિયે બે નવા આઈપીઓ ઓપન થઈ રહ્યા છે તેના વિશે, સાથે જ સાત કંપનીઓ પોતાની શેર બજારમાં એન્ટ્રી કરવા પણ જઈ રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.